Hello guys, good morning, જય માતાજી. 9 વાગી જશે ને અમે તો વહેલા વહેલા દાદીઓના ઘેર આવી જશે, મૂળ માનવી બે જણો. આજ તો જબરજસ્ત ઠંડી પડી હતી તે મોડું થઈ ગયું છે અને મા બા છે ને એ વાળવાનું ચાલુ કર્યું છે, જુઓ.
9 વાગી ગયા.
તાણ હું આ તો 9 વાગીએ જ્યાં. અને માનવી બેન છે ને એ ચવાણું ખોય છે અને ચવાણું ખાતો હતો ને એ ચવાણું ખાતા ખાતા પાટલી નીચે મેકી દીધું છે. પણ મને ખબર પડી જઈ તમે ચવાણું પાટલી નીચે મેક્યું છો.
પાટલી નેચે હંતા દીધું છે. ચવાણું તમે ખાતા ખાતા હંતા દી પાહા.
કેવો હશે છે, કેવો હશે છે પાછો.
કેવો હશે.
જબ્બર ઠંડી પડી હતી હો. કાલે હતી, આજે ઠંડી હતી. એવું લાગે છે કે શિયાળો પાછો આવશે એવું લાગે છે, નહીં કોઈ?
ના આવે પણ.
હા? ઓવે.
માવઠું કર્યું હતું.
બે દાડા પહેલા માવઠું કર્યું હતું ને વરસાદ આવ્યો હતો માપનો માપનો અને વાયરી હતી જબરજસ્ત, તે એના કારણે જબરજસ્ત બે દાડાથી ઠંડી પડે છે.
વાયરિંગ લીધો.
ઓવે, વાયરીને લીધો.
વાયરિંગ વરસાદ. માવઠું કર્યું, માવઠું.
આ જોઈને હસતા જ હોય છે. હ?
માવઠું કર્યું.
માવઠું કર્યું છે, માવઠું, મા મહિનાનું માવઠું. કેવું કહેવાય રહ્યું?
ચકલી ધૂળમાં નાય.
મા મહિનાનું માવઠું, ચકલી ધૂળમાં નાય. ખાઈ લ્યો, ખાઈ લ્યો હો, શાંતિ શાંતિ ખાઈ લ્યો ચવાણું. મારે નહીં ખાવું હો. શું કીધું? બીજું ચો પડ્યું હો? વાંધો નહીં હો, પડ્યું પણ તાર ખાવું હોય તો ખા શાંતિ શાંતિ, મારે નહીં ખાવું હો.
બીજું પડ્યું, બીજું.
હા, રાખ્યું મારા માટે? ખાઈએ તાર નામનો હો.
તમારે ઓલી રાખી.
લાડવા આખો દાડો ના ખવાય, શરદી થઈ જાય. ખબર તો છે શરદી થઈ જતી તને. નેટ નેટ હોશ થયું છે. હવે લેટ તો હજુ દી યાદ આવશે પાછો કોઈક લાડવો ખાવો છે.
લાડવા ખાઈ ખાઈને તો શરદી થઈ જાય હો.
એ કોલગેટ રવા દે, તોડે નહીં, બગડશે.
એ, કોલગેટ બી લઈ લેજે, લઈ લેજે.
એવો ગોડા નહીં કરવાનો બેટા.
કોલગેટ ના લે બેટા.
તો ગાઈસ, હવે અમે દાદીઓના ઘેરથી હેડે છીએ. હેડે છીએ, માનવી બેન આગળ હેડે છે, હું એમના પાછા પાછા જઉં છું. જુઓ તો એ પોપટ માનવી બેન છે ને એ ઓલા ભાઈ ને ઓલો કોઈક પોપટ છે. ઓ ઓલા છે, પોપટ નહીં, ઓલા છે.
ઓલા નહીં, પોપટ છે. તો ગાઈસ, આજ તો જમવાનું મોડું થઈ ગયું છે, લગભગ 1:30 વાગી જશે અને હજી રોધવાનું ચાલુ છે, રોટલા બનાવવાનું ચાલુ કર્યું છે આજ તો. જો.
રોટલા કરતા આવડતું નહીં.
રોટલા કરતા ઓછું આવડે, રોટલા બનાવે છે બાજરીના. આજ તો મોડું થઈ ગયું છે, કારીગરો આવ્યા હતા કોમ કરવા માટે, તે પ્લાસ્ટરનું કામ ચાલુ છે. જો, આ બધું પાલકનું માલક બંધ્યો છે. જલ્દી કર લે, ભૂખ લાગી છે જબરજસ્ત.
બોડી જોવું, ભૂખ લાગી વાળી વાયરો લે છે.
હવે જમવા બેઠા છીએ અને વાગ્યા છે 1:45. આજે તો બહુ જ મોડું થઈ ગયું છે. જુઓ, બાજરીનો રોટલો અને શાક, છાશ. માનવી બેન તો ખાવા આવ્યો નહીં. વટોણા ડેટીની સબ્જી, બાજરીનો રોટલો. ચલો તમે જમી લઈએ. તો ગાઈસ, વેળાની અંદર આટલું કામ કર્યું છે, સવારથી લઈને બપોર સુધીમાં આટલું પ્લાસ્ટર કરી દીધું છે અને આટલા માલના શોર્ટિંગ જ્યાં છે, બપોર ચેડી આવશે હમણાં 2-3 વાગે, તે આટલું પતાવી દેશે કામકાજ. જો, આટલું કામકાજ કર્યું છે વેળાની અંદર. માનવી, એ માનવી, માનવી, ઓય માનવી, આ દૂધને કાઢીને ખાઈ લે કે એનો? હા, આ શાક ચોળેલું પડ્યું છે. હા.
આ બાજુ રોટલો ચોરીને ખાવા માંડ્યો. મસ્ત બાજરીનો રોટલો, કોબીનું શાક.
બરાબર. જે આપણે તો ખાવાનું ચાલુ કરી નહીં ગાઈસ, તો હવે ચાલુ કરીએ ખાવાનું. અને આજ તો ઘણું લેટ થઈ ગયું છે. માનવી બેન છે એ ખાતો નહીં ને હેરાન કરે છે.
ના, મારી બેને થોડું ખાધું.
માનવી બેન થોડું ખાધું અને હવે એ ઊંઘવા માંડ્યો છે અને આપણે હવે ખાવા બેઠા છીએ.
માનવભાઈના સીટોરીઓ સીટોરીઓ આવું.
હા, હું આવું.
સીટોરીઓ આવું, સીટોરીઓ બાર બોલે ને.
બીક લાગે.
ગાઈસ ને કે આમાં તો સીટોરીઓ આવું, બુંદે આવું. બધું આવું.
ભૂંડ, સિતોડિયો, મોર, રોજડો, ભૂંડ.
બધું એ.
કાલે આવ્યો તો ભૂલીનો તો ટોળે ટોળા આવે, બીવાતોય નહીં.
નક્કી ના કે વાગે આઈ જાય.
વાઘ વગ ના આવે, આ તો થોડું જંગલ સાથે વાઘ આવે.
તો અમુક ટાઈમ ના ને.
હા.
પપ્પા, કાયું આવ્યું?
કાલે તો પેલી આવી.
નીલ આવે.
તો ના આવી.
પેલો મોટો આવે, પેલો ઘોડા જેવો કહેવાય.
શી ખબર.
પેલો ઘોડા જેવો આવે, ખબર?
ખબર નહીં શી ખબર હું આવે એ તો ગોળા જેવું, મને ખબર હું આવે છે એ તને ખબર. એ તો નીલ કીધું ને, નીલ ગાય.
નીલના તો મોટો શકો આવે.
હમ રોજ રો.
રોજે પેલો એવું આવે.
હું પકડો.
ઓ પપ્પા, વાંધો નતો આવ્યો કાંઈ.
હા.
આખું તોડ નતો આવ્યો.
પેલું વ્હાઈટ આવે આમ, વ્હાઈટ આવે આમ, પેલો કાળા પટ્ટારું આવે આમ ઘોડા.
એ આપણો વગર ના આવે.
ઓય, આવી દબાઈ કો દબાઈ કો પેલું.
જમી લીધું છે ગાઈસ, અને માનવી બેન છે એ જમીન ઊંઘી જશે જુઓ. અને એની મમ્મી છે ને એ સાફ સફાઈ કરવાનું ચાલુ કરી છે જુઓ, વાળવાનું ચાલુ છે. વાસણ બાસણ ઘસાઈ ગયેલે, વાસણ ઘસાઈ ગયું ને વાળવાનું ચાલુ છે. માનવી બેન છે ને એ ઓમો ઊંઘી ગયો હતો.
મને બેન ઊંઘમાં હતા.
ઊંઘમાં જબરજસ્ત આવ્યો હતો તે રહોડામાં ખોણાની અંદર ઊંઘી ગયો હતો. તો ગાઈસ, હવે ઊંઘવાની તૈયારીઓ કરીએ છીએ. જો માનવીબેન તો ઊંઘી ગયા છે અને એની મમ્મી ઊંઘવાની તૈયારીઓ કરે છે અને હવે હું એ પણ ઊંઘી જાઉં.
આ તો ઠંડી છે બે દાડે.
2 દિવસથી ઠંડી જબરજસ્ત છે.
હા, બધા તો સ્વેટર પહેરા, પણ હું સ્વેટર નહીં પહેરતી. જય માતાજી, રાધે રાધે.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. મળીએ નવા વ્લોગ્સની અંદર.
આ બાજુ બોલો.
બોલો.
ગુડ નાઇટ, જય માતાજી.
હમ.
રાધે રાધે.